નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફિલ્મફેર પુરસ્કાર બે હજાર ચોવીસના વિશે કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે જોઈશું. તો ચાલો જોઈએ મિત્રો આગળ. તો ચાલો જોઈએ મિત્રો પ્રથમ પ્રશ્ન, બે હજાર ચોવીસમાં ફિલ્મફેર પુરસ્કારની કઈ આવૃત્તિ યોજાઈ હતી? તો મિત્રો, બે હજાર ચોવીસમાં ફિલ્મફેર પુરસ્કારની છે તે મિત્રો ઓગણસિત્તેરમી જે આવૃત્તિ છે તે યોજાઈ હતી. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો આ જે ફિલ્મફેર પુરસ્કાર છે, એવોર્ડ છે, તેનું જે આયોજન છે તે મિત્રો અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આનું જે આયોજન છે તે મિત્રો ગુજરાતના ગિફ્ટ સિટી એટલે કે ગાંધીનગરમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ જે ઇવેન્ટ યોજાઈ હતી તે મિત્રો તેનું જે હોસ્ટિંગ છે તે મિત્રો કરણ જોહર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, ફિલ્મફેર પુરસ્કારની જે આપવાની જે શરૂઆત છે તે મિત્રો વર્ષ ઓગણીસો ચોપનમાં થઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર બે, ફિલ્મફેર એવોર્ડ્સ બે હજાર ચોવીસમાં કઈ ફિલ્મને શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે? તો મિત્રો, બે હજાર ચોવીસની જે શ્રેષ્ઠ ફિલ્મ છે તે મિત્રો બારમી ફેલ જોવા મળે છે. મિત્રો, આ ફિલ્મ છે તે શ્રેષ્ઠ ફિલ્મ છે અને તેના જે ડાયરેક્ટર છે એટલે કે વિધુ વિનોદ ચોપડા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, ફિલ્મફેર એવોર્ડ્સ બે હજાર ચોવીસમાં શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ કોને મળ્યો છે? તો મિત્રો, શ્રેષ્ઠ ડાયરેક્ટરની વાત કરવામાં આવી છે તો મિત્રો તે છે વિધુ વિનોદ ચોપડા. આમને ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસનો શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ મળ્યો છે. તો મિત્રો, બેસ્ટ ડાયરેક્ટર તરીકે વિધુ વિનોદ ચોપરા જોવા મળે છે અને આ જે એવોર્ડ મળ્યો છે તેમને મિત્ર બારમી ફેલ ફિલ્મ માટે મળ્યો છે. ત્યારબાદ આગળનો ક્વેશ્ચન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર ચાર, ફિલ્મફેર પુરસ્કાર બે હજાર ચોવીસમાં કયા અભિનેતાને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો છે? તો મિત્રો, શ્રેષ્ઠ અભિનેતા તરીકે રણબીર કપૂરને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. બેસ્ટ એક્ટર રણબીર કપૂર અને તેને કઈ મૂવી માટે આ એવોર્ડ મળ્યો છે તેની વાત કરીએ તો મિત્રો એનિમલ ફિલ્મ માટે તેમને ફિલ્મફેર પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર પાંચ, ફિલ્મફેર પુરસ્કાર બે હજાર ચોવીસમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો મિત્રો, શ્રેષ્ઠ અભિનેત્રી તરીકે આલિયા ભટ્ટને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. બેસ્ટ એક્ટર તરીકે આલિયા ભટ્ટ અને તેમને કઈ ફિલ્મ માટે આ એવોર્ડ મળ્યો? તો મિત્રો, રોકી ઓર રાની કી પ્રેમ કહાની માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર છ, ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસમાં સહાયક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો મિત્રો, સહાયક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેતા તરીકે વિક્કી કૌશલને આ એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે અને કઈ ફિલ્મ માટે આપવામાં આવ્યો તેની વાત કરીએ તો મિત્રો, ફિલ્મ ડંકી માટે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર સાત, ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસમાં સહાયક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેત્રીનો ખિતાબ એટલે કે એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો મિત્રો, સહાયક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેત્રી તરીકેનો જે એવોર્ડ છે તે મિત્રો શબાના આઝમીને આપવામાં આવ્યો છે. તે સર્વશ્રેષ્ઠ સહાયક અભિનેત્રી તરીકે તેમને આ એવોર્ડ મળેલો છે અને કઈ ફિલ્મ માટે મળ્યો તેની વાત કરીએ તો મિત્રો, રોકી ઓર રાની કી પ્રેમ કહાનીની ફિલ્મમાં તેમને આ ભૂમિકા ભજવી હતી તે માટે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર આઠ, ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસમાં કઈ ફિલ્મને શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે? તો મિત્રો, અહીંયા ક્રિટિક્સ કેટેગરી ફિલ્મની વાત કરવામાં આવી. તો મિત્રો, ક્રિટિક્સ કેટેગરીની શ્રેષ્ઠ ફિલ્મ તરીકે જોરામ ફિલ્મને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો, ક્રિટિક્સ કેટેગરીની શ્રેષ્ઠ અભિનેતાનો જે એવોર્ડ છે તે મિત્રો વિક્રાંત મેસીને આપવામાં આવ્યો છે અને તેમને બારમી ફેલ ફિલ્મ માટે આપવામાં આવ્યો છે. ત્યારબાદ ક્રિટિક્સ કેટેગરીની શ્રેષ્ઠ અભિનેત્રીઓ તરીકેનો જે એવોર્ડ છે તે મિત્રો રાની મુખર્જી અને શેફાલી શાહને આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો ક્વેશ્ચન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર નવ, ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો મિત્રો, ડેવિડ ધવનને આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો ક્વેશ્ચન જોઈએ મિત્રો.
પ્રશ્ન નંબર દસ, ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસમાં શ્રેષ્ઠ વાર્તાનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો મિત્રો, શ્રેષ્ઠ વાર્તાનો જે એવોર્ડ છે તે મિત્રો અમિત રાય અને દેવાશીષ માખીજાને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો, અમિત રાય છે તેમને ઓએમજી ટુ ફિલ્મ માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે, જ્યારે દેવાશીષ માખીજા છે તેમને જોરામ ફિલ્મ માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસના અન્ય વિજેતાઓની વાત કરીએ તો મિત્રો, શ્રેષ્ઠ પ્લેબેક સિંગર તરીકે પુરુષોમાં ભૂપિન્દર બબલને આ એવોર્ડ આપવામાં આવ્યો છે અને કયા સોંગ માટે આપવામાં આવ્યો છે? તો અર્જન વેલી જે એનિમલ ફિલ્મમાં જોવા મળ્યું હતું તેના માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, શ્રેષ્ઠ પ્લેબેક સિંગર તરીકે ફિમેલમાં શિલ્પા રાવને આ એવોર્ડ આપવામાં આવ્યો છે અને કયા સોંગ માટે આપવામાં આવ્યો? તો મિત્રો, બેશરમ રંગ જે સોંગ છે તેના માટે આપવામાં આવ્યો છે. ત્યારબાદ શ્રેષ્ઠ કોરિયોગ્રાફી તરીકે ગણેશ આચાર્યને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો શ્રેષ્ઠ વીએફએક્સ તરીકે રેડ ચિલીઝને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો, શ્રેષ્ઠ સિનેમેટોગ્રાફી તરીકે અવિનાશ અરુણ ધાવરેને આ એવોર્ડ આપવામાં આવ્યો છે, જ્યારે શ્રેષ્ઠ સંવાદ માટે ઈશિતા મોઇત્રા છે તેમને ફિલ્મફેર એવોર્ડ આપવામાં આવ્યો છે અને કઈ ફિલ્મ માટે તેની વાત કરીએ તો મિત્રો, રોકી ઓર રાની કી પ્રેમ કહાની માટે આપવામાં આવ્યો છે. ત્યારબાદ શ્રેષ્ઠ પટકથા છે તે માટેનો જે એવોર્ડ છે તે મિત્રો વિધુ વિનોદ ચોપરા એટલે બારમી ફેલ ફિલ્મ માટે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો, મારો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર મિત્રો.